તમે સાચા હોય તો એક એક કરીને મારી સાથે ડિબેટમાં આવો. જો હું ખોટો હોઉં તો આ બાબતે તમે ડિબેટ કરવા આવો, અને 15 સાથે મળીને આવવું હોય તો આવો. હું અભિમન્યુની જેમ તમારી સાથે એકલો મુકાબલો કરવા તૈયાર છું, ભલે મારી એમાં હાર થતી, પણ તમે સાચા હોવ તો મારી સાથે ખુલ્લે આમ ડિબેટ કરવા આવો. જો તમે ખોટા હો તો નવીન ભરતી કોઈ પણ પ્રકારે ગેરકાયદેસર રીતે થશે નહીં અને થવા દેવામાં આવશે નહીં. જે ચોક્કસથી જો અમારી વાત માન્યા વગર જો આ લોકો ગેરકાયદેસર ભરતી કરશે તો સમગ્ર પાટણને હું આપના માધ્યમથી જણાવવા માગું છું કે મેં જે આ લોકોની ઉપર આક્ષેપો કર્યા છે એ સદંતર સાચા છે. આવા લોકોના હાથની અંદર બેંકનો વહીવટ હોય તો જે લોકો પોતાના મામકાઓનું જ વિચારતા હોય બેંકના સભાસદોનું કઈ રીતે સારું વિચારી શકે? કારણ કે અમને પાક્કા News મળી ચૂક્યા છે કે કોઈની બાકી રહી ગયેલી ભત્રીજા વહુ બાકી રહી ગઈ છે, કોઈનો દીકરો બાકી રહી ગયો છે, કોઈનો ભાણિયો બાકી રહી ગયો છે. આ બધાની ગોઠવણ તમે અંદર કરી ચૂક્યા છે. સાહેબ, અમારો ત્યાં જ વાંધો છે.
જયેશભાઈ, આપ વાત કરી રહ્યા છો, પરંતુ કઈ બેંક છે અને કઈ બેંકના ડિરેક્ટરો છે?
જી, હું તો હાલ ચોક્કસથી પાટણ નાગરિક સહકારી બેંકની વાત કરીશ. બાકી સહકાર વિભાગની અંદર સાહેબ તમે જુઓ તો અમારા સમાજમાંથી જ અમે એક તાલુકા, પાટણ તાલુકા સહકારી વિભાગમાં અમારા જ સમાજમાંથી એક ઉચ્ચ કક્ષાના વ્યક્તિને ત્યાં મોકલવામાં આવ્યા હતા. એમણે ત્યાં જઈ અને નોકરીની કોઈ ભરતીની જગ્યા આવી તો એમણે ત્યાં સીધા એમના દીકરાને લગાવી દીધો. હવે એ પાર્ટી મોટી કરોડપતિ, સાહેબ તમે નહીં માનો, લગભગ 25 કરોડના આસામી છે.
તમારી પાસે એવા શું પુરાવા છે કે આ ખરેખર ખોટું થયું છે? તમારી પાસે પુરાવા છે, તમે વાત કરી રહ્યા છો?
સાહેબ, પુરાવાની ક્યાં જરૂર છે? હું તો ખુલ્લે આમ કહું છું, આજે પણ તમે જાઓ પાટણ નાગરિક બેંકની અંદર જઈને જુઓ, આ 15 ડિરેક્ટરોને એક બાજુ લાઈનમાં ઊભા રાખો અને એમના સગાવાલાને ઊભા રાખો કે ભાઈ આનો સગોવાલો કોણ છે અને આનો સગોવાલો કોણ છે, તમે જઈને જુઓ. એમાં હું ખોટો ઠરું તો મારી ઉપર એફઆઈઆર સાહેબ દાખલ કરો, મારી પર માનહાનિનો દાવો દાખલ કરો. તમે જુઓ, આજના વર્તમાન ચેરમેન છે, એમની પોતાની પુત્ર વધુ પણ અંદર નોકરી કરે છે. મેં તમને કહ્યું કે પાટણ તાલુકા સંઘના અમે મોકલ્યા હતા, એમનો બે ભત્રીજા પણ અત્યારે બેંકની અંદર નોકરી કરે છે, એમની ભત્રીજા હોય કંઈક બાકી રહી ગઈ છે એની ગોઠવણ કરે. અને બીજું સાહેબ કે ચાલુ વર્તમાન સત્તાની સંપૂર્ણ અવધિ પૂર્ણ થઈ ચૂકી છે. આ લોકો જે ગેર ભરતી કરવા જઈ રહ્યા છે એ બંધારણના નિયમોની વિરુદ્ધ છે, સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. વર્તમાન ચેરમેન આપણે પાટણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ અમારા સમાજના દિગ્ગજ આગેવાન છે, એ પોતે હાલ વર્તમાન ચેરમેન છે અને હવે એમની ટર્મ લગભગ પૂર્ણ થઈ ચૂકી છે. મોટો દીકરો બાકી રહી ગયો લગાયો ને નાનો દીકરો બાકી રહી ગયો, ભત્રીજો બાકી રહી ગયો, હમણાં લગ્ન કર્યા અને ભત્રીજો બહુ લાયા તો એ બિચારી બાકી રહી ગઈ, ભાણી બાકી રહી ગઈ, એમની જ ગોઠવણ કરવાની હતી. એટલા માટે પછી અમારે ના છૂટકે આ હથિયાર ઉપાડવું પડ્યું. બાકી સાહેબ અમે પહેલાંની કોઈ રજૂઆત કરીને, બીજું કે મારો આક્ષેપ ખોટો હોય તો તમે 2015ની સાલ પછીની તમે તપાસ કરો, ચાલુ ડિરેક્ટરો અને એમનો સગો તમે તપાસ કરો તો તમને બધી સાહેબ માહિતી મળી રહેશે.